મોડો પૈકો ભલા મને મોડો પૈકો, બાકી આમ જો બાવડું ચાલી ખેંચલું બારો અને હજી કંઈક રસ્તો કાઢી દેખાડી દઉં તને.
જીત મારું મઢડે ત્યાં તો હૈડું હરખાતું, આપ ખુલે નામ કુબેર બાબુ કે પેલું આવતું.
ચાલીસ વર્ષ થયા મારે, એક પણ ધંધામાં સફળ નથી થયો. જ્યાં હાથ નાખો ત્યાં ઊંધું જ પડે.
પ્રોબ્લેમ શું એ કોણ મને આગળ પછી બીજી બધી વાત. મેન પ્રોબ્લેમ ઘરની માલિકા શું પ્રોબ્લેમ થઈ?
ધંધો થાય કોઈ પણ ઊભો, ટૂંક સમય પૂરતો હાલે, બંધ થઈ જાય. અમુક દિવસો વચ્ચે હારા આવે, પાછું બધું વયું જાય. અત્યારે ઘરનું મકાન હતું મારે, મેં પોતે બનાવ્યું. મારા પપ્પાએ આખી જિંદગી મજૂરી કામ કર્યું, મેં પોતે બધું હેન્ડલ કરીને બિલ્ડર બન્યો હતો. તો બિલ્ડરમાં નુકસાન ગયું. દોઢ કરોડનો બંગલો બનાવ્યો હતો, એ અત્યારે બેંકમાં ગયો. અત્યારે અન્ન પાણી બીજાના મિત્રો થ્રુ ઘર હાલે છે, એવી પોઝિશન છે.
રો એ મકાનમાં જ
ના, અત્યારે બદલાયું, બેંકમાં વયું ગયું મકાન.
સીલ મારી દીધા એમને.
ના, અઠવાડિયાની વાર છે, અઠવાડિયાની વાર છે.
અત્યારે ચાવી તમારી પાસે.
હા,
મને દોઢ આપે, રજા આપે, પહેલા આપણી માતા આપે રજા. આમાં વધાવો બને લો પછી હતી આજુબાજુનો બને તો એકત્રીસ ઓગણત્રીસ. તમારા મમ્મી પપ્પાને ક્યાં યાદ રહે?
મારા પપ્પા એક્સપાયર થઈ ગયા કોરોનામાં.
બધા ભેગા જ રહો ફેમિલી?
હા,
ગામડે મકાન ખરા?
હતા, એ પપ્પાએ વેચી નાખ્યા.
નહીં આપી દીધા, બરોબર.
દાદા, ત્રણ પેઢીથી આવું હાલે છે. મારા દાદાને પાંચ ગામ ગિરાસમાં મળે, ઈ વયું. પછી પપ્પાએ આખી જિંદગી મજૂરી કરી, એમને બિચારાને કાંઈ નથી થયું. આ છોકરાએ આખું સામ્રાજ્ય ઊભું કર્યું એમ, ઈ અત્યારે
લો તો એક પચાસ આજુબાજુનો વધાવો બની જાય તો કહું છે.
તમારી તમારું આ તમે રહ્યા ને ત્યાંથી ત્રીજી પેઢી જ તમારી પડતી દેખાય પારું.
તમારા પપ્પા ને એમના પપ્પા.
ત્યાંથી ખસતું આવ્યું. એક મને વધાવો આપે પચાસ આજુબાજુનો એ વસ્તુ
પિસ્તાળીસ.
વધાવો તો છે બરોબર, પણ માર જોતો એ નથી
હા, વધારે બહુ કર્યા, પિસ્તાળીસ સત્તાવન. હા,
છે.
છે છે.
તમારી ત્રીજી પેઢી પડી જાય ને ત્યાંથી પડતી ના દુનિયા હું પાડું
મારા દાદા
બરોબર. તમારા બાપાના બાપા રહ્યા ને ત્યાંથી હું પડતી દી પાડી પાડ્યા અમે બરોબર. ત્યાંથી ને એક મેલડી પડી અને ફાંક્યો અહીંયા પીડ્યો, જાઓ તમે વાંહે મેકેલો હે અને તમારો બંગલો રહ્યો ને એને માલિકો હું કંઈક ભારું જાઓ
ત્રણ વર્ષથી લીંબુ આવે દાદા ઘરમાં.
ભલા મણા હું કોઈ જેવો તેવો નથી.
તો ત્રણ વર્ષથી ઘરમાં લીંબુ આવે છે.
એ મકાનની માલિકો તેમ કેટલા વર્ષ રહ્યા?
નવ વર્ષ.
નવ વર્ષ રહ્યા. નવ વર્ષની માલિકા તેમ કઈ તમારા બૈરાને એમને કોકને પૂછજો કંઈક પાડતા હોય તો રાતે આમ આભાસ થતો હોય કે આમ નીકળી ગયું પડખેથી અને આમ ઉઠાડી જતું હોય અને સદરું ન ખેંચતું હોય ને તો હું રાજપૂત બોલ્યો ન કહેવાય.
મારે મારે
સાંભળી લો
બાને બાને થાય દાદા, બાને થાય.
હે તો તો ભલા મને સમજો નકામે વસ્તુ હોય. હું બોલું ને બોલું જ બનાવું, બાકી બોલતો નથી ભલામણા. અને ત્રણ પેટી વયા જાવ પાછળ એક મેલડી પડીને એક પાંક્યો પડ્યો ભલામણા. અને એની માલકા બંગલો રહ્યો ને એની માલકા એક આત્મા ફરે ભલામણા.
નાનું છોકરું જોતું હોય ને હોવા
તો તો ભલામણા નકામી વસ્તુ કહું છું. એની માલકા એક ફરે ભલામણા, એને જ મોટો દાટો વાટો બોલાવી દીધો અને વધારે પડતી બંગલો બનાવ્યા પછી વધારે એથી નહીં તમને એ કહી દઉં
હા, સાચું સાચું.
ત્યાં સુધી ઊભું રાખતી નહીં.
મરણ પથારી વયો ગયો તો ત્રણ વર્ષમાં ખાવે
છો મોડો પૈકો ભલા મને મોડો પૈકો, બાકી આમ જો બાવડું ચાલી ખેંચલું બારો અને હજી કંઈક રસ્તો કાઢી દેખાડી દઉં તને. હે મારી કોયલ ચામુંડા, એમની માતા ભેગી રહેતી હોય દોઢ બનાવે. અત્યારે હાવ બંગલો ખાલી જવાય એવું જ નહીં, અંદર
રેવાય એવું તો છે, પણ આપણે બેંકને દેવાનો જ છે અઠવાડિયે.
અઠવાડિયાથી ખાલી ગયું.
અઠવાડિયેથી ખાલી કરી નાખ્યો, બીજે રહેવો હોય એવું.
રસ્તો ન નીકળે એવું કંઈ
ના,
ચમ
હપ્તા વ્યાજ ને એટલું ચડ જ છે. પૈસા નામે મીંડું છે મારી પાસે, દેણું છે ચાર સાડા ચાર કરોડ.
એની માં કેટલા લીધેલા?
પિચોતેર લાખ,
કેટલા લાખનો બંગલો?
દોઢ કરોડ.
તો પછી રસ્તો ન નીકળે,
પૈસા ભરવા માટેના તો હોવા જોઈએ ને, તો રસ્તો નીકળે ને બેંક તો ન મને.
રસ્તો કાઢ દે, શું ખબર, રસ્તો કાઢ દે તો
હે દાદા કાઢી દે. પણ એ એ મકાનમાં નથી જવું દાદા મારે.
એટલે દેવ કાઢી દે તો કાઢી દે દાદા, એ જ કરવાનું છે.
તો મારે મકાનમાં મારે મકાનમાં નથી જવું દાદા,
દુખિયા
તમે પંચોતેર કરતા વધુ અપાવું તો બોલે
એટલે વેચાઈ જાય,
વેચાઈ જાય
બેંકનું ભરી જાય તમને ઉપરના પૈસા દાદા એમ કે અપાવું તો ન રહેવાય.
તો હું બોલ
વેચી જ નાખવું.
બરોબર. હે મારી કરણી દેવી એક વ્યાણ કે જા ભેગો કરી દો,
હા
ત્રણ હુકમ લઉં દેવ બરોબર. હોય ને ઉપરનો વધારો થાય એકોન કદાચ ઓગણ નેવાસી એટલે નવ્વાણું થી આખો પાંચ સુધીનો વધારો ત્રણ હુકમ ના
હા દાદા, નવાણું છે તો પાંચ. હા જય દાદા.
ભલા મને બોલો ને.
દાદા
અને કદાચ એકો ને પાંચ બન્યા ચાર બન્યા હોત ને તો હું પાંચમો લઈને બેઠો તને કહી દઉં. કદાચ ભલા મને બોલો, હું જેવો તેવો દાણા જ નથી આપતો.
જાઓ દાદા.
હું
છે
જા ભલા મને સારું મજા કરાવીશ તું. ભલા મને આઠ દિન માલકા મજા ન કરાવું તો બોલો ન કહેવાય.
જય હો, જય હો.
રસ્તો હું ગમે કાઢીશ, હવરો રસ્તો કાઢીશ.
વચન વર્ષ.
અને નીકળે ને એટલે તરત ફોન કરજે. ભલા મને જો ઉપાડી ન લઈને નીકળી જાઉં તો આપ જો રાજપૂત બેઠો ન કહેવાય.
જય હો દાદા.
મારા ઘોડાને પૂછડે બાંધીને લઈને નીકળી જાઉં ભલા મને ગમે એવું હોય ને તોય. બાકી તું એક ટેકથી રહે ને તો બાર મિનિટ માલકા જો સમજો તને બનાવીને ન આપું ને તો હું કુબેર ન બોલ્યો કહેવાય.
હા દાદા, જય હો દાદા.
મને ચારક જ મોજ છડે હો, હું બોલતો જ નથી.
આમાં જાઓ દાદા.
બાકી
હા દાદા, જય હો, જય હો.
બોલવું નહીં બનાવું.
આવો.
પછી ઘીરે પોકે મજા મારો પચીસ સિત્તેર નહીં બને લે.
આમાં રાખવું હોય તો હમણાં ધ્યાનમાં એક ન હોય, ન હોય.
હા
હા દાદા, હવે ગણવી આપણે.
લે વધાવો બનો ઓગણત્રીસ આજુબાજુનો તેત્રી ન બનાવે જોઈજે.
છે ને લો મજા. એની માતા કંઈક ભેગી
ચૌદ
પીપળી કંઈક ભેગો.
સત્તર ચૌદ.
કોઈ કમોતે નથી મરણેલું ને ઘરમાં,
પરિવાર અકાળ.
પરિવારમાં કોઈ એક્સિડન્ટથી એવું કોઈ?
વાડીએ જ ઓફ થઈ ગયા હતા દાદા, વાડીએ જ ઓફ થઈ ગયા હતા, પણ ખબર નથી કે કેવી રીતે એ મૃત્યુ થયું.
હું એવું મારું હો
દાદા તમારી
કમો એટલે એટલે આત્મહત્યા કરી હોય તો કોઈ એક્સિડન્ટ થયો, આવું કંઈક હું ભારું.
ખબર નથી લાવતી નહીં ભાઈ.
બરોબર, એવું હું ભારું. એક પાણીયારે સવારમાં દીવો કરવા જાય, રસ્તો નીકળી જાય છે. બરોબર, જે હે અત્યારે હું ઊભું રાખું. બરોબર, દીવો કરો સવારમાં ગમે ઘરનો વ્યક્તિ પાણીયારે ઉઠીને એક દીવો કરવાનો, દાદાનું નામ લે.
નામ લેવાનું.
હા, બરોબર, બધું સારું થઈ જાય.
એને માનસિક બીમારી થઈ ગઈ.
મજા કરો તમે. તમે એમ કહો કે અમે આવું નથી પાડ્યું, એવું દેખાડું હું તમને. બરોબર,
કોઈ પણ ધંધામાં શરૂઆત કરે ને ત્યારે બહુ દેખાય બરોબર, એ બધું ઊંધું જ પડે.
થઈ જાય, થઈ જાય, રસ્તો નીકળી જાય,
ગાડીમાં, બંધ ગાડીમાં દાદા લીંબુ નીકળે. લોક કરેલી ગાડી હોય ને એમાં લીંબુ.
બધો પહોંચી જાય. મજા કરીને લીંબુ એક જ પડ્યા રહેશે, બધો પડ્યો રહેશે. અહીંથી જા ને તું એમ કે મને મજા થઈ, આમ પગથિયા બહાર નીકળીને એટલે તો તારા આત્મા એમ થાય કે આવું મને હમણાં કોઈ નથી જોયું અમને. લો હવે કઈ.